મૂળ વસ્તુ એક જ કે જે જરૂરિયાત છે ને એ જ વસ્તુ કરવાની, એક્સ્ટ્રા કાંઈ કરવાની નહીં. આ ચાર બેડરૂમ બનાવીને હું અત્યારે મને એમ થાય કે મને જરૂર નહોતી, નહોતા બનાવ્યા. કે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવાથી આપણા મકાનનું એંસી ટકા ભાર આપણા ઉપરથી હળવો થઈ જાય. ચોમાસાના ટાઈમમાં એક લાકડું ફૂલાઈ જાય, બારી બંધ ના થાય, વરસાદનું પાણી આવવાની શક્યતા રહેલી.
હમ
એટલે એમાં એવું છે, આપણે જો ફ્રી હોય ને આપણી પાસે થોડી ઘણી જાણકારી હોય તો જ આપણે મજૂરી ઉપર દેવાય, બાકી આપણે ફ્રી નહીં. એની અંદર તમારે એમ કહેશો કે ભાઈ મારે સસ્તી કોઈ પણ એમ માર્કેટમાં મળતી હોય તો મારા અનુભવ પ્રમાણે એ ન નખાય. મેં મારું ડિસિઝન દેખાવને ત્રીસ ટકા ઉપર રાખ્યું હતું, જરૂરિયાતને સિત્તેર ટકા ઉપર રાખ્યું હતું. એ પ્રમાણે મેં મકાન બનાવ્યું.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતી અને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કરી રહ્યું છે. સૌપ્રથમ તો તમારું ઘર એ કયા લોકેશનમાં છે,
કુકમા ગામમાં આહિર સમાજવાડીની બાજુમાં.
કેટલા એરિયામાં ઘર બનાવ્યું છે અને કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે,
મારું એક મકાન લગભગ અઢીસો વારના પ્લોટમાં બનાવેલું છે અને કંઈક ત્રણ હજારથી એકત્રીસો ફૂટ બાંધકામ છે.
કેટલો સમય લાગ્યો જ્યારે લાઈક તમે પ્લાનિંગ કર્યું, પ્લાનિંગથી લઈને ફિનિશિંગ સુધીમાં કેટલો સમય લાગ્યો ઘર બનાવવામાં?
મેં આમ ત્રણ મકાન બનાવ્યા, એમાં મને અઢી વર્ષ જેવો ટાઈમ લાગ્યો.
જ્યારે પ્લાનિંગ કર્યું કે હવે ત્રણ મકાન બનાવે છે, એટલે ત્રણ મકાન એટલે કઈ રીતે ત્રણ મકાન?
પ્લાનિંગ, અમે ત્રણ ભાઈ છીએ, ત્રણેય ભાઈના અલગ અલગ મકાન બનાવેલા છે.
બરોબર બરોબર છે,
તો એમાં પ્લાનિંગથી કરી અને એન્ડ સુધી લગભગ અઢીક વર્ષ જેવો આશરો લાગ્યો.
એટલો સમય લાગ્યો.
હમ
અને જ્યારે પ્લાનિંગ કર્યું, લાઈક વિચાર્યું કે ત્રણ મકાન બનાવે છે ત્રણ ભાઈઓ માટે, તો એ ત્યારે કેટલું ધાર્યું હતું કેટલા સમયમાં ત્રણ મકાન બની જશે,
ત્યારે આમ બે વર્ષ જેવું ધાર્યું હતું. થોડોક કોરોનાનો પ્રોબ્લેમ ચાલતા હતા, છ એક મહિના થોડાક વધારે લાગ્યા.
કેટલું કોસ્ટિંગ આવ્યું
કોસ્ટિંગ આમ એક મકાનનું એક કરોડ રૂપિયા જેવું આવ્યું આશરે, થોડું ઘણું ઉપર નીચે હશે.
એપ્રોક્સ? તમે જ્યારે આ પ્લાનિંગ કર્યું, વિચાર્યું કે ઘર બનાવવું છે, ત્યારે કેટલું ધાર્યું હતું કે આટલું આટલું તો થશે એમ,
મકાન બનાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે અમે સિત્તેર તો જેવા ધાર્યા હતા, તો એના પછી લગભગ ત્રીસ ટકા જેવું અપ આવી ગયું. કોઈ પણ જગ્યાએ આપણે નવું મકાન બનાવશું એનાથી પચીસ ત્રીસ ટકા તો આપણે ધારવા જ પડશે, અપ આવી જ જશે.
એની પાછળનું કોઈ કારણ?
કારણ એ કે આપણે બનાવવાનું ચાલુ કરીએ, સિલેક્શનમાં જઈએ તો આપણે માણસ મગજમાં એક જ વિચારે કે મકાન રોજ રોજ નથી બનાવવું. તમારે કોઈ પણ સપોઝ હંડ્રેડ રૂપિયા સો રૂપિયાની જો વસ્તુ પસંદ આવતી હોય, સામે એકસો પચીસ વાળી વસ્તુ બતાવે તો આપણે એમ વિચારશું એકસો પચીસ વાળી લઈ ક્યાં રોજ રોજ કરવું હોય, એમ વિચારી વિચારીને એમાં પચીસ ત્રીસ ટકા બજેટ અપ આવી જશે.
બરાબર અપાવી. ઘરનું જે પ્લાનિંગ બનાવ્યું તમે, એનામાં તમે શું શું ધ્યાનમાં રાખ્યું હતું? લાઈક તમારો અનુભવ કેવો રહ્યો પ્લાનિંગ સ્ટેજમાં?
પ્લાનિંગ સ્ટેજમાં તો આપણે પહેલાં તો આપણે આપણી જરૂરિયાત શું હોય એ નક્કી કર્યું કે ટુ બેડરૂમ હોલ કિચન, ત્રણ બેડરૂમ કે ફોર બેડરૂમ. પછી આપણે દસ પંદર જગ્યાએ વિઝિટ કરી, કોઈ પણ મકાનને આપણે ભાઈબંધ દોસ્તારના કોઈ પણ જગ્યાએ બનાવ્યો હતો, એના બધા આપણે અનુભવ લીધા શું શું છે. લાસ્ટમાં પછી બધામાંથી આપણે સિલેક્ટ કરી અને આપણે શું જરૂરિયાત છે એ પ્રમાણે આપણે એનું પ્લાનિંગ કર્યું અને લાસ્ટ ડિસિઝન લીધું.
આ પ્લાનિંગમાં તમે ભાઈબંધ દોસ્તારોના જે સજેશન લીધા એમનું શું કહેવું હતું, એમને શું ધ્યાનમાં રાખ્યું હતું?
કોઈ કે એમ કહેતા હોય આપણે કે ભાઈ તમારે બે બેડરૂમ બનાવવા, ત્રણ બેડરૂમ બનાવવા, કે હોલ આટલો સાઈઝ હવે, કિચન આ સાઈઝ ખપે, આવી રીતના. તો એ બધા અનુભવ લઈએ ને લાસ્ટ તો ડિસિઝન આપણે જ લેવું પડશે, યુઝ આપણે કરવાનું હોય જિંદગીમાં, તો લાસ્ટ ડિસિઝન આપણે જ લેવાનું કે આપણે શું સાઈઝ જોઈશે ને આપણે કેટલા સાઈઝનું મકાન કરવું છે.
હમ તમે કયા ડિસિઝન ઉપર ઉતર્યા? Two B H K, three B H K, four B H K?
આપણે ફોર બીએચકે ઉપર ઉતર્યા, પણ મારા અનુભવ પ્રમાણે હવે હું એમ કહીશ કે જરૂરિયાતો ને એટલા જ બીએચકે કરાય. મેં થોડીક ઉતાવળ કરી દીધી, જરૂરિયાત ફોર બીએચકેની હતી નહીં, પણ એક શોખ હતો કે ફોર બીએચકેનું મોટું મકાન બનાવવું.
તમારી જરૂરિયાત એમ
મારી એવી સલાહ છે હવે કે જેટલી જરૂરિયાત, ધારો કે આપણે ટુ બીએચકેની જરૂરિયાત તો ટુ બીએચકે જ બનાવવાનું, તો થ્રી બીએચકે પણ ન કરાય.
બરોબર.
આ મારો અંગત મંતવ્ય છે, બાકી તો બધાના શોખ અલગ અલગ હશે. મેં તે બનાવ્યો પણ મને એમ લાગે આટલા મોટા મકાનની મને ખરેખર જરૂરિયાત હતી નહીં. મને એક એ ટાઈમે એક શોખ હતો કે મકાન બનાવવું છે, મેં મોટું બનાવી નાખ્યું. હવે એમ લાગે ખરેખર ન બનાવાય, એટલે જરૂરિયાત હોય એ વસ્તુ કરાય, જરૂરિયાત વગરની કોઈ પણ વસ્તુ કામની નહીં એમ.
આપણે કચ્છમાં જઈએ એટલે એક ભૂકંપવાળો પણ પોઈન્ટ હોય કે પ્લાનિંગના સ્ટેજમાં ભૂકંપવાળો, ભૂકંપના નિયમોને ધ્યાનમાં રાખી, તો એ તમે ધ્યાનમાં રાખ્યા હતા?
હા, એ તો ફર્સ્ટ પ્રાયોરિટી એમની એની જ રહેશે કે તમે ઇન્ટિરિયર બેઝમાં મકાનની અંદર કદાચ થોડીક લો ક્વોલિટીની વસ્તુ રાખશો ચાલશે, એનું જે બેઝમેન્ટ છે જમીનમાંથી એનું માળખું જે ટૂંકમાં કહીએ તો આપણે કે જેનો કોલમ બીમ એની અંદર પણ કાંઈ બાંધછોડ ન કરાય, એ જેટલું બને એટલું હેવી કરાય, મજબૂતાઈ એમાં જોવાય.
મજબૂત
અંદરની વસ્તુ તો આપણે બીજી વાર પણ ચેન્જ કરી શકીએ, મજા ના આવી પાંચ વર્ષ પછી આપણે ફર્નિચર ચેન્જ કરી શકીએ, ટાઇલ્સ ચેન્જ કરી શકીએ, કલર ચેન્જ કરી શકીએ, પણ એકવાર બીમ કોલમ કે માળખું બની ગયું એ આપણે ચેન્જ નહીં કરી શકીએ. એની અંદર આપણે ખાસ મજબૂતાઈ પહેલાં સ્ટાર્ટિંગ જોઈ લેવાય, એમાં થોડુંક બજેટ દસ વીસ ટકા આવી જાય તો જવા દેવાય, બીજામાં પછી કાપ મૂકી દેવાય.
થ્રીડી એલિવેશન કરાવ્યું હતું?
થ્રીડી એલિવેશન કરાવે તો
કેટલું મદદરૂપ થયું એ તમને? લાઈક આપણે તો તમને પહેલી વાર ઘર બનાવતો એટલે કાંઈ આઈડિયા પણ ન હોય એમ કે કેવું બનશે એમ.
મકાન બનાવવામાં તો પ્લાનિંગ અને થ્રીડી એલિવેશન બહુ કામ આવે અને એ બનાવવું જ જોઈએ. તો આપણે એક થોડોક આઈડિયા આવી જાય કે હું જે મકાન બનાવું આવું દેખાવાનું છે, આવું લાગશે, પછી એમાં પસંદ આવે એક બે ભલે બીજા પણ બનાવે, એવું જરૂર નહીં એક જ બનાવો, બે ત્રણ બનાવી લેવાના. થોડુંક આપણા ઇમેજિન આવી જાય કે આપણું મકાન હવે આવું જ બનવાનું.
તમે વાસ્તુને ધ્યાનમાં રાખ્યું હતું?
મારી રીતના હું માનું તો મેં વાસ્તુને એટલું બધું ધ્યાનમાં નહોતું રાખ્યું, જસ્ટ એક દિશા ધ્યાનમાં રાખી છે, પૂર્વ પશ્ચિમ કે એવી રીતના. પણ ટૂંકમાં સો ટકા ના કહી શકું મેં સો ટકા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ બનાવ્યું. હું મારી જરૂરિયાત પ્રમાણે મેં બનાવ્યું, મને જેવી જરૂરિયાત હતી એવી રીતના મેં કર્યું. એની અંદર વાસ્તુશાસ્ત્ર ક્યાં એડજસ્ટ થતું હતું તો મેં કરી લીધું, વાસ્તુશાસ્ત્ર માટે થઈને મેં મારી જરૂરિયાતને એડજસ્ટ નથી કરી.
બરોબર. જ્યારે ફર્સ્ટ તમને જે પ્લાનિંગ આવ્યું એનામાં પછી પાછળથી તમે કોઈ ચેન્જીસ કરાવ્યા હતા? કયા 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 ચેન્જીસ કરાવ્યા હતા?
હા, ઘણા બધા, જેવું કે રૂમની સાઈઝ હોય, હોલની સાઈઝ હોય, બાથરૂમની દિશા હોય, કિચનની સાઈઝ હોય, આવે નાના મોટા ચેન્જીસ કરાવ્યા હતા. કે પ્લાનિંગવાળા તો સમજી લો કે આપને હોલની સાઈઝ દીધી કે પંદર બાય પંદર, તો આપણે વિચાર્યું કે આપણે ભાઈ પંદર બાય પંદરની જરૂરિયાત છે કે એનાથી વધારે જરૂરિયાત છે કે એનાથી ઓછી જરૂરિયાત, એ પ્રમાણે ચેન્જીસ કર્યા હતા.
હમ હમ
કોઈક એને રૂમની સાઇઝ દીધી હોય બાર બાય બાર કે ચૌદ બાય ચૌદ, તો આપણે આપણે રીતના જોઈ લીધું કે આપણે આ રૂમ મોટાની જરૂર છે તો મોટો ચેન્જ કરવાનો, નાના રૂમની જરૂર છે તો નાનો રૂમ કરવાનો. એટલે થોડાક ચેન્જીસ આવવાના જ છે.
સિવિલ વર્કમાં કે કોન્ટ્રાક્ટર તમે સિલેક્ટ કર્યા, એનો અનુભવ કેવો રહ્યો?
બહુ સારો રહ્યો. સિલેક્ટ કરવા પહેલાં આપણે એકવાર કોન્ટ્રાક્ટરનું કામ જોઈ આવે, થોડુંક એનું બેઝિક જાણકારી મેળવી લેવાય. અને જોકે મારા તો કોન્ટેક્ટમાં જ હતા, મિત્ર જ હતા, એટલે બહુ ખાસ આપનો કોઈ ખરાબ અનુભવ છે જ નહીં. પણ બીજા માટે પણ થોડુંક કામ જોઈ લેવાય કેવું કામ કરેલા. બાકી કોન્ટ્રાક્ટર મેન વસ્તુ તો એ પસંદ કરવામાં ધ્યાન રાખવાનું કે આપણે એમ કહી દઈએ કે ભાઈ આ વસ્તુ કરવાની, પાછળથી એ વસ્તુ આપણે એમ તો આ મજા નથી આવતી હવે આમ કરવું, ત્યારે એ આપણે ના નકે. મેન વસ્તુ એ એક આપણે ખાસ જોવાનું. મકાન બનાવશું એટલે આપણે અમુક વસ્તુ એવી જેમ જેમ બનાવશું ને એમ એમ આપણને ખબર પડશે કે આ વસ્તુ કરવા જેવી છે ને આ નથી. ક્યારેક એવું હોય કે થોડું ઘણું ક્યાંક બાંધકામ થઈ ગયેલું પણ આપણે એમ લાગે મજા નથી આવતી તો કાઢવું પડશે, ત્યારે કોન્ટ્રાક્ટર આપણે પાસે ના ન કહી શકે કે ના હવે હું આ કાઢીશ ને હવે આમ નહીં કરી દઉં. મેન વસ્તુ કોન્ટ્રાક્ટરને પહેલાં આપણે એ શરત કરવાની કે ભાઈ અમે ફર્સ્ટ ટાઈમ મકાન બનાવી રહ્યા, પ્લાનિંગ પ્રમાણે જ્યારે સ્થળ ઉપર ઊભું થશે અને એ અમે જોશું તો અમને એમ લાગશે કે ભાઈ આ થોડુંક અમને આ દિવાલ અહીંયા નથી જોઈતી, દૂર જોઈ રહી, કે અહીંયા નથી જોઈતી, પાસ જોઈ રહી. ક્યારેક એવું બને કે ત્રણ ફૂટની દિવાલ કરેલી પણ તમારે ક્યાંક કાઢવાનો ટાઈમ આવે ત્યારે કાઢી શકશો, બની ગયા પછી નહીં કાઢી શકો. તો કોન્ટ્રાક્ટર એ પેલી કોન્ટ્રાક્ટર પાસે એ શરત રાખવી પડે આપણે કે ભાઈ હું થોડુંક કહું તમારે ચેન્જીસ કરી દેવાનું, તમારે કોઈ વસ્તુની મને ના નહીં કહેવાય. હા, એનો જે ચાર્જ કે જે થતું હોય ફૂટનો ભાવ પ્રમાણે તમારે લગાવી લેવાનો.
એ તો લગાવી લેવાનો.
મેન વસ્તુ કોન્ટ્રાક્ટરને આપણે એટલું કહેવાનું.
મેં મજૂરી ઉપર કોન્ટ્રાક્ટરને સિલેક્ટ કર્યા હતા. બીજો ઓપ્શન છે મટીરિયલવાળો પણ, કે સાથે વિથ મટીરિયલ એમ, તો એ સિલેક્ટ ન કરવા પાછળનું કોઈ કારણ કે મજૂરીવાળો સિલેક્ટ કરવો એની પાછળના કોઈ ખાસ કારણ?
એટલે એમાં એવું છે, આપણે જો ફ્રી હોય ને આપણી પાસે થોડી ઘણી જાણકારી હોય તો જ આપણે મજૂરી ઉપર દેવાય, બાકી આપણે ફ્રી નહીં તો માલ મટીરિયલ ઉપર જ દેવાય. અને બીજું માલ મટીરિયલ ઉપર દેવું હોય તો આપણે બધું નક્કી કરવાનું કે કયું કયું તમે મટીરિયલ વાપરશો. જેવું કે સિમેન્ટ છે તો તમે કઈ કંપનીનું સિમેન્ટ વાપરશો, લોખંડ છે તો તમે કયું આઈએસઆઈ વાળું જ લોખંડ વાપરશો, કઈ કંપનીનું વાપરશો, બસ એ બધું થોડુંક નક્કી કરીને તમે મજ માલ મજૂરી ઉપર દઈ શકો.
બરોબર,
પણ મેં તો થોડુંક મને આ બધી બેઝિક જાણકારી હતી એટલે મેં મજૂરી ઉપર દીધું હતું ને થોડુંક કોસ્ટિંગ પણ આપણી નીચે આવે, માલ મજૂરી ઉપર દો તો થોડી કોસ્ટિંગ ઊંચી આવે.
નીચે આવે એના કારણે. ઘર બનાવતી વખતે પ્લમ્બિંગ કામમાં કેવો અનુભવ રહ્યો?
પ્લમ્બિંગ કામમાં મારો તો અનુભવ સારો જ છે. જનરલી પ્લમ્બરનું પણ એવું જ છે કે આપણે સારા પ્લમ્બરને જ હાયર કરવા જોઈએ, કેમ કે પ્લમ્બિંગ કામ એવું હોય કે એકવાર જે અંદર થઈ જાય પાછળથી એનામાં કાંઈ થતું નથી.
હમ
એના માટે થોડાક અનુભવી અને કામના થોડાક સારા હોય એવાને કોઈ પણ હાયર કરવા જોઈએ. અને મેન તો પ્લમ્બિંગ કામમાં તમારે એની પાઇપો ને બધું આવે ને થોડીક સારી ક્વોલિટીની વાપરવી જોઈએ, કેમ કે એ આપણે પાછળથી ચેન્જ નહીં કરી શકીએ, આ જીવન આપણે એ જ હાલવાની.
ઇન્ટરનલ ચેન્જ નહીં.
એની અંદર તમારે એમ કહેશો કે ભાઈ મારે સસ્તી કોઈ પણ એમ માર્કેટમાં મળતી હોય તો મારા અનુભવ પ્રમાણે એ ના નખાય. એમાં થોડીક સારી આઈએસઆઈ ક્વોલિટીની જ વસ્તુ વાપરવી જોઈએ કે જે આપણે એક જ વાર આપણે એને ચેન્જ નથી કરી શકવાના ભવિષ્યમાં. એ વસ્તુ બધી થોડીક ભલે કોસ્ટ વાઇઝ હોય તો એ સારી ક્વોલિટી નાખવી જોઈએ. મેં મારું ડિસિઝન દેખાવને ત્રીસ ટકા ઉપર રાખ્યું હતું, જરૂરિયાતને સિત્તેર ટકા ઉપર રાખ્યું હતું. એ પ્રમાણે મેં મકાન બનાવ્યું. અને ઇલેક્ટ્રિક કામમાં પણ હું એ જ કહું કે વાયર સારી ક્વોલિટીના જ રાખવાના અને સ્વિચ તમે કદાચ ઉપર નીચે કોઈ પણ રાખી શકો, સ્વિચ પછી ચેન્જ થઈ જશે, વાયર રોજ ચેન્જ નહીં થાય. અને વાયરમાં ક્યારેક પણ શોર્ટ સર્કિટની શક્યતા રહે, સારી ક્વોલિટી ના હોય તો એ શક્યતા બહુ ઓછી રહે. અને પ્લસ હું તમને એક વસ્તુ કહેતા જ ભૂલી ગયો કે આ બધું હેલ્પફુલ રહે, પણ મેં તો સ્ટાર્ટિંગથી જ ઇન્ટિરિયર રાખ્યો હતો, એટલે મને સમજી લો ને એંસી ટકા ઇન્ટિરિયર બેઝ ઉપર હતું. એટલે મને એમ થોડોક બેઝિક જાણ કે ઇન્ટિરિયર રાખીએ એટલે આપણે એક મેઇન ફાયદો એ કે આપણે જે વસ્તુ ખબર ન હોય ને એને એડવાન્સ ટેકનોલોજીની ખબર હોય, આ વસ્તુ કરાય આ ન કરાય.
હમ
પછી બધું ડિસિઝન લાસ્ટ ડિસિઝન આપણા ઉપર આવતું હતું, જરૂરિયાત ક્યાં છે, લાસ્ટ ડિસિઝન આપણે યુઝ કરવાનું.
આપણી જરૂરિયાત ક્યાં છે મેન?
મેઇન ફાયદો એ હતો કે એ આપણે ત્રણ ઓપ્શન દઈ દેતા હતા, એક બે ત્રણ. એ ત્રણમાંથી આપણે શું સિલેક્ટ કરવાનું એ આપણે કરી લેવાનું.
આનામાં તમે એડવાન્સ ટેકનોલોજીનું કહો છો કે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિસિટીમાં ક્યાંય તમે એવું યુઝ કર્યું છે?
હા, ઇલેક્ટ્રિસિટીમાં થોડુંક મને જાણકારી છે એ પ્રમાણે કહું. ધારો કે મારે એક રૂમમાં શોર્ટ સર્કિટ થઈ તો એક રૂમનો જ સ્વિચ પડી જાય, એ બીજા એક આખા મકાનમાં ક્યાંય પ્રોબ્લેમ ન કરે. એવી રીતના થોડીક એડવાન્સ ટેકનોલોજી મારા ઇન્ટિરિયરે અને ઇલેક્ટ્રિશિયને બે ભેગા થઈને મને એવી રીતના કરાવડાવી છે.
તમે ઇન્ટિરિયર ડિઝાઇનર, તમે એમ પણ કીધું કે જે એજન્સીસ તમે હાયર કરો એ બધા આપણા ઓળખીતા હોય, સંબંધી હોય, તો એ ક્યાંક ને ક્યાંક આપણને વધુ સારી સલાહ આપે અને કામ પણ આપણું સરળ રીતે થાય.
સલાહ
પણ સામે તમે ઇન્ટિરિયર ડિઝાઇનર પણ હાયર કર્યા હતા, તો પછી એ બે વચ્ચે કોમ્યુનિકેશનમાં કેવો તમારો અનુભવ રહ્યો? ઇન્ટિરિયર ડિઝાઇનર છે, તમે છો ને, હવે ત્રણ પાર્ટી થઈ ગઈ એમ, તમે પણ છો, ઇન્ટિરિયર ડિઝાઇનર પણ છે અને એજન્સીસ પણ છે એમ, તો એ વચ્ચે બધા વચ્ચે વાતચીતમાં કે પછી ડિસિઝન મેકિંગમાં ઓમ કેવો અનુભવ રહ્યો?
ત્રણ પાર્ટી છે કે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવાથી આપણા મકાનનું એંસી ટકા ભાર આપણા ઉપરથી હળવો થઈ જાય. આપણે ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય મકાન તો આપણે તો ખ્યાલ જ નથી કે શું શું વસ્તુ કેવી કરવાની, શું માર્કેટમાં વસ્તુ ચાલે છે, શું ફાયદો છે અને શું નુકસાન છે. અને પ્લસ ઇન્ટિરિયર ડિઝાઇનર અત્યારે તો માર્કેટમાં ઘણા બધા છે, પણ એમાં તમે સારા સારા કોઈ પણ સારા ઇન્ટિરિયર ડિઝાઇનર રાખો ને તો એ કોઈ પણ સાથે કોમ્યુનિકેશન એનું સારું જ હોય. કોઈ પણ એ એવું જરૂરી નથી કે એ કે જ આપણે કામ કરવાનું, મતલબ આપણે આપણાથી કામ કરાવતા હોય તો પણ એ વ્યવસ્થિત કામ કરાવી શકે અને કોમ્યુનિકેશન એ સારી રીતના એડજસ્ટ કરી લે.
હમ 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 થઈ જાય,
અને પ્લસ પોઈન્ટ એ કે આપણા માટે એકદમ બધું સરળ થઈ જાય, વસ્તુ કેવી રીતના કરશું, શું કરશું, એ આપણે ઓપ્શન દઈ દે કે ભાઈ આ વસ્તુ હાલે રહી ને આ વસ્તુ સારી લાગશે. આપણે ડાયરેક્ટલી એના વિશે વિચારવું નથી પડતું, એ વિચારીને તૈયાર રાખે, પછી આપણે ખાલી સિલેક્ટ કરવાનું રહે, ઓપ્શન મળી રહે.
સિલેક્ટ કરવાનો ઓપ્શન મળી જાય આપણને.
જો આપણી પાસે થોડુંક પણ આમ બજેટ હોય તો એમાં થોડુંક પણ બજેટમાં બીજામાંથી કાપ મૂકી ને એક ઇન્ટિરિયર ડિઝાઇનર હાયર કરવો, મારા મંતવ્ય પ્રમાણે આપણે ઘર બજેટ બનાવવામાં એકદમ ઇઝી થશે.
હાયર. વિન્ડો અને ડોરમાં તમે કેટલા મટીરિયલ જોયા? અત્યારે તો ઘણા બધા ઓપ્શન છે, લાકડું છે, એલ્યુમિનિયમ છે, યુપીવીસી છે, પીવીસી છે, તો તમે કયું મટીરિયલ સિલેક્ટ કર્યું?
વિન્ડોમાં લોંગ ટાઈમ માટે આપણે અત્યારે જે માર્કેટમાં ચાલી રહ્યું એલ્યુમિનિયમ, પણ લોંગ ટાઈમ માટે હવે લાકડાનો પ્રોબ્લેમ આવેલા, તો હવે અત્યારે અમે એલ્યુમિનિયમ ઉપર બધું કર્યું છે.
વિન્ડોમાં પણ તમારી પાસે સારી સારી ક્વોલિટીનું લાકડું આપણે યુઝ કર્યું તો એ પણ એક તમારી પાસે ઓપ્શન હતું, તો એ યુઝ ન કરે એની પાછળના કોઈ ખાસ કારણો? કે લાકડામાં પણ સારું લાકડું મળી શકે ને?
પણ લાકડામાં એવું હતું, સારું લાકડું લેવા જાવ બજેટ વધી હાઈ થઈ જાય, હાઈ થઈ જતું હતું.
બહુ હાઈ થઈ જાય,
આપણે એલ્યુમિનિયમ કરતાં લગભગ લગભગ ડબલ થઈ જાય સારું ક્વોલિટીનું લાકડું.
ઓકે.
રનિંગ લાકડું તો આની આ રેન્જમાં આવી જાય, પણ તો એ બેની ક્વોલિટી જોતા હતા તો એલ્યુમિનિયમ સારું રહેતું હતું.
એ પણ સામે એનામાં વળી
ઘણી જગ્યાએ ઓલી આપણે ઉધઈની એવી પ્રોબ્લેમ હોય, ચોમાસાના ટાઈમમાં એક લાકડું ફૂલાઈ જાય, બારી બંધ ના થાય, વરસાદનું પાણી આવવાની શક્યતા રહેલી, બારી બંધ હોય તો પણ, તો એલ્યુમિનિયમમાં એ બધા પ્રોબ્લેમ સોલ્યુશન થઈ જાય.
હમ હમ એ બધી. હા, ઇન્ટિરિયર ડિઝાઇનર સાથે તમારો અનુભવ કેવો રહ્યો?
ઇન્ટિરિયર ડિઝાઇનર સાથે અનુભવ મારો તો બહુ સારો જ રહ્યો છે. ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવાથી એક તો આપણે સરળતા થઈ ગઈ અને પ્લસ આપણે આઇટમ વાઇઝ કોઈ પણ મટીરિયલ સિલેક્ટ કરવામાં પણ એ સાથે હોય અને કોસ્ટ વાઇઝ પણ ઇન્ટિરિયર ડિઝાઇનર પણ આપણા ફાયદો થાય. એનો હું તમને એક નાનકડો અનુભવ કહું મારો કે ઇન્ટિરિયર ડિઝાઇનરને અમે બધા સાથે એક ટાઇલ્સનું સિલેક્શન કરવા ગયા હતા. તો પ્રાથમિક બેઝ ઉપર સિલેક્શન કરી આવ્યા, મેં ભાવ પૂછી આવ્યા તો મને એને પંચાવન રૂપિયા અમને ઇન્ટિરિયરના ભાવ પ્રમાણે, પણ પછી એક પ્રાથમિક બેઝ ઉપર હતા, અમે કોઈ ફાઇનલ નહોતું કર્યું. અમે કીધું ભલે પછી કહી રહ્યા. પછી આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું હતું કે ઇન્ટિરિયર અત્યારે કમિશન રાખતા હોય બધી જગ્યાએ. જોકે અમારા ઇન્ટિરિયર તો સારા જ હતા, મારા અંગત મિત્ર જ હતા, એટલે ટેન્શન નહોતું. તે છતાં પણ આપણા મનમાં એવું થયું કે ભાઈ કમિશન હરેક વસ્તુ રાખતા જ હોય. તો એક મેં એક નાનકડો એક વિચાર કર્યો કે એ જ વસ્તુના મેં મારા મિત્ર થ્રુ એ જ દુકાન ઉપર બીજાને ભાવ પૂછવા મેં ટાઇલ્સનું પૂછા કરવા મૂક્યા કે ભાઈ મારા મિત્રે કીધું કે ભાઈ હું પણ આવી રીતના મકાન બનાવું છું, મને એટલી જેટલું મટીરિયલ અમને જરૂર હતી એનાથી થોડુંક એને વધારે કીધું, મને એટલું મટીરિયલ, કેમ ક્યારેક એવું હોય કે આપણે વધારે જોઈતા હોય ને તો ભાવ ફરક હોય, ઓછો ભાવ અલગ હોય.
જોઈએ
તો એ ભાઈએ પૂછા કરી તો એને એ જ ટાઇલ્સ એ જ સેમ વસ્તુને એને સાઠ રૂપિયા સ્ક્વેર ફૂટ કીધા, પાંચ રૂપિયા વધારે કીધા.
વધારે, હા,
તો ભાઈએ પૂછ્યું ભાઈ આમાં કાંઈ વ્યાજબી કે આ કે ના, કે આ ભાઈ લાસ્ટ ભાવ છે, આનાથી નીચે અમે નહીં દઈ શકીએ.
નહીં.
તો ભલે ત્યાંથી નીકળી ગયા. પછી અમે અમને તો ખબર જ હતી કે ઇન્ટિરિયર થ્રુ અમને પંચાવન, એટલે અમને એમ થયું કે ના ભાઈ ઇન્ટિરિયર સારા વ્યક્તિ હોય આપણે સારા, તો ઇન્ટિરિયરમાં આપને કોઈ પણ જગ્યાએ થોડોક ફાયદો થાય થાય થાય.
તમારું જે ઘર બનાવવાની યાત્રા રહી એમાં ઇન્ટરનેટ કેટલું મદદરૂપ રહ્યું?
ઇન્ટરનેટ અત્યારના સમય પ્રમાણે તો ઘણું બધું હાલે છે, પણ જરૂરી જો હું સાચું કહું તો મેં ઇન્ટરનેટનો લગભગ દસ ટકા જ ઉપયોગ કર્યો હતો, કે મેં તો ઇન્ટિરિયર ડિઝાઇનર રાખ્યો હતો, એટલે મારે કંઈ ખાસ જરૂર પડી.
ઓકે,
ઇન્ટરનેટ વાળી વસ્તુ એવી છે કે એમાં આપણે માઇન્ડ અપસેટ થઈ જાય, એને પાસે ઓપ્શન ઘણા બધા મળેલા.
વેરિયસ ઓપ્શન મળે.
એક આપણે સર્ચિંગ કરશું તો એની અંદર હજારો ઓપ્શન મળશે, પછી આપણે માઇન્ડ મૂંઝાઈ જશું કે શું કરવું ને શું ન કરવું. જ્યારે ઇન્ટિરિયર ડિઝાઇનર જે માર્કેટમાં જે ત્રણ વસ્તુ સારી હશે એ જ ઓપ્શન દેશે, એટલે એમાંથી સિલેક્ટ કરવું આપણે ઇઝી રહેશે, એટલે આપણે થોડુંક ફ્રી થઈ જશું એમ કે આ જ વસ્તુ આપણે કરવાની જરૂર છે. આપણે ચોથી વસ્તુ બતાવશે જ નહીં, એટલે આપણે ટેન્શન જ નથી કે આપણી પાસે કાંઈ છે જ નહીં, આ ત્રણમાંથી સિલેક્ટ કરવાનું છે. ઇન્ટિરિયર પણ આપણે ફર્સ્ટ ટાઈમ જ્યારે હાયર કરી રહ્યા ને તો એ આપણે પૂછી લેલા કે તમારું બજેટ કેટલું મકાનનું, પહેલાં આપણે બજેટ વાઇઝ, પછી એ એના ઉપરથી બધું બજેટ નક્કી કરશે. ધારો કે જેવા જેવા બેજ આવશે, ધારો કે મકાનનું એક બાંધકામ છે તો એમ કહેશે કે ભાઈ બાંધકામ આપણે સાતસોથી આઠસો રૂપિયા સ્ક્વેર ફીટમાં બાંધકામ પૂરું થઈ જશે. પછી હરેક બેજ આવશે, પછી આવશે ટાઇલ્સનો બેજ. તો આપણે એને કીધેલું કે મારું બજેટ એટલું છે, તો એ આપણે એવી રીતના જે બજેટમાં આવશે. ધારો કે બજેટ કીધેલું હોય તો આપણે પચાસ રૂપિયાની ટાઇલ્સ નાખવી, સો રૂપિયાની નાખવી કે દોઢસો રૂપિયાની નાખવી, એ આપણે બજેટ ઉપર એ નક્કી કરશે. એ પહેલાં બજેટ ગોઠવી લેશે. આપણે એમ કીધું મારું એક કરોડનું બજેટ છે, તો ઇન્ટિરિયર શું કરે કે તમારા બજેટ પ્રમાણે એ નક્કી કરી લે કે તમારું એક કરોડના બજેટમાં હજાર રૂપિયા તમારો સ્ક્વેર ફૂટ બાંધકામ થશે.
બરોબર.
પછી તમારે ટાઇલ્સ સો રૂપિયા સુધી જઈ શકશો. પછી તમે ફર્નિચરમાં હજાર રૂપિયા ફૂટ સુધી જઈ શકશો, સારી ક્વોલિટીની પ્લાય, સનમાઇકા વાપરી શકશો. પછી તમે પ્લમ્બિંગ કામ તો તમે એમાં જગુઆરમાં જઈ શકશો. જગુઆરમાં કે કોઈ પણ બજેટ હોય, હરેક વસ્તુના બજેટ નક્કી કરે છે કે આ બજેટ આવી રીતના છે, એ બજેટ હોય જે આપને લઈ જશે, એમાંથી પ્લસ માઇનસ કરવું એ આપણા હાથની વસ્તુ છે. એ આપણા માટે ઘણું ઇઝી થઈ જાય ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવાથી. આપણે ખ્યાલ નથી હોતી, આપણે ક્યારેક મકાન બનાવી તો સ્ટાર્ટિંગ બેઝ ઉપર જે જે સારી સારી વસ્તુ રાખે રાખશું, રાખી દેશું આપણે.
હમ
લાસ્ટ ટાઈમમાં જ્યારે પહોંચશું એટલે બજેટ ઘણું હાઈ થઈ ગયું હશે, પછી જરૂરિયાત હોય એ આપણે નાખી નહીં શકીએ, કોસ્ટ કટિંગ કરવું પડશે.
એટલે વળી કોસ્ટ કટિંગ કરતા હોય કે હવે આ વસ્તુને થોડુંક નબળી લઈ લઈએ, બજેટ બહાર હલી ગયું છે.
એના કરતાં ઇન્ટિરિયર પહેલેથી જ આપણે જ્યાં જરૂર નહીં હોય એ કોસ્ટ કટિંગ કરાવશે, જરૂર હશે સારી વસ્તુ નખાવશે.
આપે જે અત્યારે ઘર બનાવ્યું છે એને ઘર મતલબ કે આને અઢી ત્રણ વર્ષ થયા બનાવ્યું છે ને, એને ઘર જો અત્યારે તમે બનાવો તો એવા કયા પોઈન્ટ છે જે તમે કાઢી નાખો ને એવું શું છે કે જે તમે આનામાં ખરેખર હજી એડ કરો?
ઘર બનાવવામાં તો એવું છે, મેં અત્યારે ફોર બીએચકેનું બનાવ્યું છે, તો મને એમ લાગે કે મને ફોર બીએચકેની જરૂરિયાત હતી નહીં.
હમ નહીં,
મને એક શોખ હતો કે મોટું મકાન બનાવવું છે, તો મારું માનવું એવું છે કે ખરેખર જેટલું ટુ બીએચકેની જરૂરિયાત હોય તો ટુ બીએચકે જ બનાવાય.
બરોબર છે.
હવે જો મને બીજો ઓપ્શન આપે કોઈક અત્યારે કે તમારે અત્યારે મકાન બનાવવું તો હું ટુ બીએચકેનું બનાવું, બજેટ વાઇઝ, કોસ્ટલી અને જરૂરિયાત ઘણું બધું મોટું ન બનાવું.
હમ બરોબર છે,
એડ કરવાની ક્યાંય જરૂર નથી, મેં ઓલરેડી બધું એડ કરેલું જ છે.
બરોબર છે.
હવે આપણે આમાંથી માઇનસ કરવાની જરૂર છે,
ઓકે,
એટલે જે આપણે મતલબ એને જરૂર નથી પડવાની. આ એક શોખ હતો આપણો.
એક તો થઈ ગયું, એક ફોર બીએચકે નું તમે ટુ બીએચકે કર્યું, અત્યારે કરો ટુ બીએચકે, એના સિવાય બીજું કંઈ
હા, ટુ બીએચકે. એના સિવાય બસ મટીરિયલમાં થોડુંક આપણે એમ લાગે કોસ્ટ કટિંગ કરવી હોય તો કરી શકીએ, કોઈ પણ આપણે ફર્નિચરમાં કે ટાઇલ્સમાં કે બાકી સિમેન્ટ, લોખંડ એમાં આપણે કોસ્ટ કટિંગ નહીં કરાય, એમાં કોમ્પ્રોમાઇઝ કરાય જ નહીં.
કોમ્પ્રોમાઇઝ? કોમ્પ્રોમાઇઝ
નીચેનું બેઝમેન્ટ સારું જ જોઈએ, એના પછી તમારે જે કોસ્ટ કટિંગ કરવી હોય કરી શકીએ.
જે લોકો અત્યારે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે એમને તમે તમારા અનુભવ ઉપરથી શું સલાહ આપશો?
મારા અનુભવ પ્રમાણે સલાહ તો એવી આપીશ કે તમે ઘર બનાવવાનું જ્યારે વિચાર કરો પહેલાં તમારે વિઝિટ કરી આવો ભાઈબંધ દોસ્તાર સર્કલમાં, જેને જેને નવા નવા મકાન બનાવ્યા હોય દસ પંદર, પછી એનામાંથી તમારે નક્કી કરી લો મને હકીકતમાં જરૂરિયાત શું છે, hall, kitchen, single bedroom, double bedroom કે થ્રી બેડરૂમ, શું સાઇઝની, એના ઉપરથી નક્કી કરો કે ભાઈ મને આ જરૂરિયાત છે.
હમ
બીજાનું જોઈ અને આપણે એના જેવું નહીં કરવાનું. સમજી લો મેં બનાવ્યું તો મેં મારા શોખ અલગ હતા, મેં ધારો કે ચાર બેડરૂમ બનાવ્યા તો મને જોઈને બીજો ભાઈ એમ કે મારે ચાર બેડરૂમ બનાવવો તો એનો કોઈ મતલબ નથી. આ ચાર બેડરૂમ બનાવીને હું અત્યારે મને એમ થાય કે મને જરૂર નહોતી, નહોતા બનાવ્યા, એ હું બીજાને નહીં કહું, ક્યારેક ન પણ કહું, સામેવાળા મનથી એમ જ થશે કે ના ભાઈ આ વસ્તુ સારી જ છે, જરૂર છે. એના કરતાં આપણું મનની જે જરૂરિયાત હોય તો મન કહે કે આપણે આ વસ્તુની જરૂરિયાત છે એ જ કરાય. મકાન બનાવવામાં બીજાનું સલાહ લેવાય, માર્ગદર્શન લેવાય, લાસ્ટ નિર્ણય આપણે જ લેવો પડશે, કરવાનો આપણે જ છે.
કરવાનું પોતાનું જો જોઈ બધું લેવાનું.
જોવાનું, બધાનું માર્ગદર્શન લેવાનું, સલાહ લેવાની, લાસ્ટ ટાઈમ શું કરવું એ આપણે નક્કી કરવાનું. અને લાસ્ટમાં મતલબ મૂળ વસ્તુ એક જ કે જે જરૂરિયાત છે ને એ જ વસ્તુ કરવાની, એક્સ્ટ્રા કાંઈ કરવાની નહીં. થોડીક વાર સારું લાગશે થોડાક દિવસ, પછી એનો કંઈ મતલબ રહેશે નહીં.
હા, અમારું માધ્યમ ફોર my home આપની પાસે આવ્યું ને જે આપની ઘર બનાવવાની આખી યાત્રા હતી એ ફીડબેક લીધું, એ અનુભવ કેવો રહ્યો?
બહુ સારું. પાછું મને એમ લાગ્યું કે હું મારું મકાનનો જે યાત્રા ચાલુ હતી એમાં પહોંચી ગયો. જૂની યાદગીરી તમે કરાવી અને તમારી જે આ માધ્યમ છે એ સારું. મેં મારો જે અનુભવ કીધો એનાથી કદાચ એક બે માણસને પણ જો એમાં એમ જોઈને લાગશે ના ભાઈ વસ્તુ સારી છે, આ વસ્તુ કરાય, આ ન કરાય, એને ફાયદો થાય, તો તમારી મહેનત સફળ,
અને જે ઘર બનાવી રહ્યા છે એમને જે તમે જે તમારો અનુભવ શેર કર્યો એ ડેફિનેટલી હેલ્પફુલ થશે અને એમની જે ઘર બનાવવાની યાત્રા છે એ ખરેખર વધુ સરળ અને થોડી ઝડપી પણ બનશે. તમારો વિડીયો જોઈ લેશે એટલે એ ક્યાંક ને ક્યાંક એની એને અડધા અનુભવ થઈ ગયા હશે કે આ હા આ ડિસિઝન લેવાનું છે, આ ધ્યાનમાં રાખવાનું છે.
હેલ્પફુલ થઈ જશે.
Thank you Hirenbhai, સમય આપવા બદલ.